આજે જે બાલકૃષ્ણની અંદર અમે કલેક્શન જે લઈને આવ્યા છે, ઓરિજિનલ બનારસ સાડીમાં તમે 8થી 8,500નો પીસ કદાચ તમે જોયો છે ને, પ્યોર સિલ્કની સાડી અને જે આ પેઠની સ્ટાઇલનો પલ્લુ આપ્યો છે, બહુ જોરદાર ડિઝાઇન છે અને આ કોઈ વસ્તુ પ્રિન્ટ કરેલી નથી. તમને એક પીસ હમણાં ઓપન કરીને બતાવો અને એકદમ સોફ્ટ સિલ્કનું ફેબ્રિક, તમે ક્યારેય આ ડિઝાઇન નહીં જોઈએ ને એવી આ કલેક્શન અને બહુ સેપરેટ ડિઝાઇન આપી છે. ક્યારેય તમે આ ડિઝાઇન જોવાના નથી. એ કલેક્શન તમને એકદમ રિઝનેબલ રેટની અંદર 8થી 8,500નો જે પીસ મળે છે ને, ફક્ત ને ફક્ત 2100 રૂપિયા રેટની અંદર આ સાડી તમને મળવાની છે. અને સાડીનો મેચિંગના લુક જો, બહુ જોરદાર ડિઝાઇન છે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, કારણ કે આ ઓફરો ક્યારેક ક્યારેક જ આ રેટમાં અમે આપતા હોઈએ છીએ અને એકદમ રિઝનેબલ રેટ સાથે આ ડિઝાઇન જે સેટ કરી છે, બહુ જોરદાર રીતની આ ડિઝાઇન. આ વોટ્સઅપ નંબર આપેલો છે, સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં. આવું નવું પ્રીમિયમ કલેક્શન તમારે પ્યોર સિલ્કમાં તમારે એકદમ રિઝનેબલ રેટની અંદર જોઈએ તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. એક પીસ તમને ઓપન કરીને બતાવું ગાઈઝ. આખી ડિઝાઇનનો લુક જોવો ને તો એના વિવિંગ બેઝ ઉપર છે. બહુ જોરદાર ડિઝાઇન, તમારે ક્યારેય જોવામાં નહીં આવી આ સાડી છે. અને એની બેક સાઈડ એનું ફિનિશિંગ તમે ચેક કરી શકો છો. ફિનિશિંગ વાળું વર્ક છે. આખી ડિઝાઇન તમે જુઓ ને તો પ્રીમિયમ લુકની આ સાડી. અને પ્યોર સિલ્કમાં જે તમે ડબલ શેડની તમે જે સાડી જુઓ તો એકદમ લૂઝ મટીરિયલની અંદર આ સાડીનો લુક અને સેલ્ફમાં બુટી છે, નાની એવી બોર્ડર આપી છે, એકદમ અલગ જ. તમે ડિઝાઇનનો લુક જુઓ, બોર્ડરમાં ફિનિશિંગ સાથેની ડિઝાઇન અને આખી ઓલ ઓવર આ ટાઈપની બુટી. અને બ્લાઉઝ એનું જોરદાર રહેવાનું છે. બ્લાઉઝ તમે જોશો ને એટલે એમ તમે આ વસૂલ જ આખી ડિઝાઇનના પૈસા. બહુ જોરદાર ડિઝાઇનમાં બ્લાઉઝ. તો આવું નવું કલેક્શન જોઈએ છે, અમારા પેજને ફોલો કરવાનું ભૂલાય નહીં. અને સોફ્ટ સિલ્કમાં વોશેબલ ફેબ્રિક રહેવાનું છે અને આ ડિઝાઇન અને સાડીનો લુક જુઓ પહેરવાથી. આ સેમ ડિઝાઇન તમે 8થી 8,500માં ઓરિજિનલ જે કલમકારી સાડી આવે ને એમાં તમે જોતા હશો, એ તમને રિઝનેબલ રેટની અંદર સાડી મળવાની છે. Thank you.